નમસ્તે પ્રેક્ષક મિત્રો, આપ સૌનું સ્વાગત છે કાર્યક્રમ આપણી વાતમાં. મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસથી વરસાદની હેલી તમે સૌ માણી રહ્યા છો અને વરસાદની મજા માણવાની સાથે સાથે એની પાછળ થોડીક જે આફત આવે છે ને તેની સજાનો ભય પણ મગજમાં ક્યાંક છુપાયેલો હંમેશા રહે છે. છેલ્લા કેટલા બધા દિવસથી તમે કદાચ અખબારમાં વાંચતા હશો કે કોઈક જગ્યાએ પૂર આવ્યું, કોઈક જગ્યાએ પાણી ભરાઈ ગયા, કોઈક જગ્યાએ આખું આખું ગામ દટાઈ ગયું લેન્ડસ્લાઇડિંગના લીધે. અને ગયા વર્ષની હજી તો તાજી જ ઘટના છે કે જ્યારે જમુના નદીના તટ પર બહુ મોટું તુફાન સર્જાયું હતું અને ત્યાં આગળ જેને આપણે કહીએ છીએ વાદળ ફાટ્યું. આ બધી આપત્તિઓ, કોઈ આપત્તિ માનવ સર્જિત હોય છે, કોઈ કુદરતી હોય છે, પરંતુ આજે આપણે વાત કરવી છે કુદરતના કહેરની. કારણ કે ઘણીવાર એવું થાય છે કે આપત્તિ કોઈ દિવસ સરનામું શોધીને આવતી નથી અને કહીને આવતી નથી. એ પેલા આંગણે આવેલા એક અજાણ્યા અતિથિ જેવી છે અને આપણે ગમે તેમ કરીને એને બોલાવવી તો રહી જ અને સાથે એનો સત્કાર તો ન કરીએ પણ એને સુલઝાવીએ એ સજ્જતા પણ કેળવવી રહી. તો મિત્રો, આજનો આપણો વિષય છે આફત સામે સજ્જતા એ જ સુરક્ષા. ભવનભાઈ,
એટલે ચોમાસું આપ જે નિર્ણાયક કહ્યું એ પ્રમાણે, એટલે આપણે કદાચ યોગ્ય સમયે જ્યારે વરસાદનું એક વાતાવરણ સર્જાયું છે અને સાથે સાથે આટલા ટકા વરસાદ થયો છે, આટલા ટકા હજુ બાકી છે, એવી વાતો વચ્ચે આપણે આશા નિરાશા વચ્ચે અટવાયા છીએ, ત્યારે જે કેટલીક ઘટનાઓ બની છે તે અંગે પણ આપણે ચોક્કસપણે ચિંતિત થવું પડે. પણ માત્ર વરસાદની જ વાતો નહીં, પણ બીજી કેટલીક પણ આપત્તિની એક આગવી દુનિયા છે કે જે માનવ જગત માટે પડકારજનક છે. તો આપણે આ અંગે વાત કરવા માટે આપણે આપત્તિ અને સુરક્ષાના સંદર્ભમાં જે નિષ્ણાત કામ કરી રહ્યા છે, ભેખ ધરીને કાર્ય કરી રહ્યા છે, તેવા રાજેન્દ્રભાઈ દેસાઈ અને રૂપલબેન દેસાઈ, કે જેઓ એક એનજીઓ ચલાવી રહ્યા છે અને તેઓનો એનજીઓનો એક બહુ રસપ્રદ વિષય જ આ છે, કાર્યક્ષેત્ર જ આ છે કે આપત્તિ સામે કઈ રીતે નિવારણ. સ્વાભાવિક છે તેઓનું એક સ્પેશિયલાઇઝેશન, તેઓ જોડે જે વાતચીત થઈ તે પ્રમાણે ભૂકંપ પણ છે, પણ આપત્તિ અંગે આપણને તેઓ તેઓના અભ્યાસને કારણે બહુ વિશિષ્ટ માહિતી આપી શકશે, માર્ગદર્શન આપી શકશે. રાજેન્દ્રભાઈ, આપણાથી શરૂઆત કરીએ.
અમને કહો કે ડિઝાસ્ટર જે આખી વાત, ડિઝાસ્ટર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને તેની સામે સજ્જતા, એનો આખું એક જે વ્યાપક એક દાયરો છે એ અંગે અમને કહો પહેલાં.
ડિઝાસ્ટર એટલે એવું કંઈક થાય કે જેમાં બહુ બધો વિનાશ થાય, લોકો મરી જાય, બહુ વરસાદ આવે ને કશું ના થાય તો ડિઝાસ્ટર નથી કહેતા. પણ જ્યારે વરસાદની સાથે જે હમણાં જ પૂનાની પાસે જે લેન્ડસ્લાઇડ થઈ છે કે જેમાં ઘણા બધા લોકો દટાઈ ગયા છે, ઘણા ઘરોનો નાશ થયો છે, તો એક ડિઝાસ્ટર એને આપણે કહી શકીએ છીએ. એટલે આ જાતના ડિઝાસ્ટર માનવ સર્જિત પણ છે અને કુદરતી પણ છે. અને ઘણી બધી વાર કુદરતી બીના છે, પણ એ ડિઝાસ્ટરમાં એનું રૂપાંતર આપણો માનવનો એક જે પણ કંઈક અમુક વસ્તુઓ કરી હોય કે જેને લીધે એ આખું વિનાશકારી એ બીના બની જાય છે. અને એટલે આ બધાની સામે કઈ રીતે ઝઝૂમવું એ આખો એક ડિઝાસ્ટર મેનેજમેન્ટનો એક વિષય બની જાય છે.
રાઈટ. એટલે તમે કઈ રીતે આખું જે તમારું જે કાર્યક્ષેત્ર વર્ષ દરમિયાન, કારણ કે ભૂકંપ જેવી ઘટના તો જવલ્લે જ બનતી હોય, તો તે સિવાય તમે કઈ રીતે ખાસ દાખલા તરીકે ચોમાસું હોય તો એ સંદર્ભમાં કંઈક તમારી કામગીરી કયા પ્રકારની હોય?
ના, એટલે અમે અમારા કાર્યમાં સિઝન પ્રમાણે અમે કામ નથી કરતા, પણ સિઝન પ્રમાણે જુદી જુદી આપત્તિઓ આવે. હવે ગયા વર્ષે ધારો કે ઉત્તરાખંડમાં જે કંઈ થયું, તો અમારે માટે પહેલો અનુભવ હતો પૂરનો. પણ એ પછી જ્યાં જે મકાનો તૂટી ગયા, લોકો બેઘર થઈ ગયા, અને એટલે એ આખી પરિસ્થિતિમાં કઈ રીતે જઈને લોકોને મદદ કરવી, લોકોને પાછા કઈ રીતે પગભર કરવા, કઈ રીતે એ લોકોને માથે છાપરું લાવવું, એ ઉપર અમારું કામ રહે છે.
એટલે રૂપલબેન, રાજેન્દ્રભાઈએ જે વાત કરી એમાં એક વખત આપત્તિ આવ્યા પછી તમે એને ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરો એ વાત પર મુખ્યત્વે એક ભાર છે. પણ આપત્તિ આવતા પહેલાં પણ ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે ધ્યાનમાં રાખવી જરૂરી હોય છે. તો આપની સંસ્થા જે રીતે તમે જે ક્ષેત્રમાં કામ કરો છો તો એમાં એ વસ્તુને પણ ધ્યાનમાં લો છો ખરા કે આપત્તિ આવે એ પહેલાં આગોતરી એના માટે શું પગલાં લેવા જોઈએ?
એટલે આ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. અમે ઘણીવાર કહીએ છીએ કે પાણી પહેલાં પાળ બાંધવી, એટલે એ બહુ જરૂરી છે. આપત્તિ મેનેજમેન્ટના બે પાસા છે, આપત્તિ આવે એ પહેલાં તૈયારી અને આપત્તિ આવ્યા પછીની એની મેનેજમેન્ટ. એટલે બંને બહુ ઇમ્પોર્ટન્ટ છે. પણ આપત્તિ આવતા પહેલાં જો લોકો પોતે સક્ષમ થાય, પોતે તૈયારી કરી શકે આપત્તિને ધ્યાનમાં રાખીને, જેવું કે અમે જે કામ કરીએ છીએ, અમારું એવું માનવું છે કે ઘણી બધી આપત્તિમાં અર્થક્વેક ઓફકોર્સ, સાયક્લોનમાં કે ફ્લડ્સમાં ઘણીવાર મકાનો તૂટે છે અને વધારે મૃત્યુ અર્થક્વેક વખતે તો એવું કહેવાય છે કે 95% લોકો મકાનો પડવાથી જ લોકોનું મૃત્યુ થતું હોય છે. એટલે અમારો અભિગમ વધારે મકાનોને સક્ષમ કેવી રીતે કરવા અને એ માટે અત્યારથી આપણે તૈયારી કરવી જોઈએ. ભૂકંપ તો જ્યારે આવે ત્યારે કે ફ્લડ્સ ગમે ત્યારે અમુક એરિયામાં આવે પણ ન પણ આવે, પણ એ બધાને તૈયારી કરવા માટે એનું સાયન્સ છે. મકાન આપણે સારી રીતે બનાવી શકીએ છીએ. લોકો પોતે તૈયારી કરે, લોકો પોતે એની જાણકારી મેળવે તો ડિઝાસ્ટર વખતે જેટલું નુકસાન થાય એનાથી ઘણું ઓછું થઈ શકે છે.
એટલે રાજેન્દ્રભાઈ, આપણે એવું આમ પણ કહેતા હોઈએ છીએ કે prevention is always better than cure. જે રૂપલબેને વાત કરી એમાં એક આવી મકાનની વાત કે મકાનો કેવી રીતે સક્ષમ બનાવાય, પણ આપત્તિ વખતે એક માનસિક જે રીતે સમતુલા ઘણી વખત ખોરવાઈ જતી હોય છે એની પણ આપણે વાત કરીએ. રાજેન્દ્રભાઈ, અત્યારે આપણી સાથે ફોન લાઈન પર છે મિહિરભાઈ ભટ્ટ, જેઓ એક ખૂબ જ જાણીતી સ્વૈચ્છિક સંસ્થા સાથે સંકળાયેલા છે અને ખૂબ સક્રિય રીતે આપત્તિ વ્યવસ્થાપનનું કામ કરે છે. મિહિરભાઈ, આપનું સ્વાગત છે. હલો.
હાજી, નમસ્તે.
જી, નમસ્તે. મિહિરભાઈ, આજે આપણે જે આપત્તિ વ્યવસ્થાપન અંગેની વાતચીત કરી રહ્યા છીએ તો આપની દ્રષ્ટિએ આપત્તિ આવતા પહેલાંની જે વ્યવસ્થાપન છે એનું મહત્વ કેટલું?
તમે આપત્તિ આવતા પહેલા 1 રૂપિયો વ્યવસ્થાપનના ખર્ચો તો આપત્તિ પછીના 8 રૂપિયા બચે છે. એ પૈસાનું મહત્વ છે અને જિંદગી બચાવવાનું મહત્વ છે. આપત્તિ પહેલા જો તમે 100 જિંદગી બચાવવાનું આયોજન કરો અને એને માટેની પૂર્વ તૈયારી કરો, પ્રિપેરનેસ કરો, તો આપત્તિ વખતે ઓછામાં ઓછી 70થી 80 જિંદગી તો બચાવી શકાય છે.
એટલે એમાં શું કરી શકાય એના માટે?
આ એને માટે આપત્તિ આવે, ધારો કે પૂર આવવાનું હોય, અર્થક્વેક એટલે કે ભૂકંપ આવવાનો હોય, તો એ જે વિસ્તારો છે ત્યાં કયા કયા કુદરતી આપત્તિ, કુદરતી હોનારતની શક્યતા છે અને એનાથી કોની કોની ઉપર એની અસર પડે છે અને એનાથી કેટલી અસર નાણાકીય, જીવન જોખમની વગેરે પડે એમ છે, એની પહેલેથી તૈયારી રાખી હોય અને એની વ્યવસ્થા કરી હોય તો એ આપત્તિ રોકી શકાય. તમને કોન્ક્રીટ દાખલો આપું કે જ્યાં ભૂકંપ આવવાનો હોય, જ્યાં ઝોન 5 વિસ્તાર હોય, તે વિસ્તારમાં જો તમે 1 રૂપિયો વધારે ખર્ચીને તમારા મકાનમાં રિંગ બીમનો ખર્ચો વધારે કરો તો 8 રૂપિયા જેટલું તમારા મકાનનું ભવિષ્યનું નુકસાન તમે બચાવી શકો છો. એ જ રીતે જો તમારો ભૂકંપનો જો પૂરનો વિસ્તાર હોય તો પૂરનું જે મેક્સિમમ લેવલ હોય એના કરતાં તમે 1 મીટર, 2 મીટર વધારે ઊંચું મકાનની બાંધણી પહેલેથી કરો તો પૂરના પાણી ઘરમાં આવી શકે નહીં.
જે ગામોમાં આટલા પૈસા નથી તો ત્યાં સરકારી ઇમારતો છે, એ સરકારી ઇમારતોને પૂરના પાણીથી, એટલે એમાં જે પહેલો માળ છે તે પાકો બાંધવો જોઈએ અને એની ઉપરની જગ્યા આખો માળ તમે પૂર વખતે લોકોને ત્યાં જવા માટેની વ્યવસ્થા કરી શકો તો કોઈને ખર્ચો ના પડે. પોતાના મકાનોમાંથી લોકો નીકળી અને નિશાળ છે, પંચાયતનું મકાન છે, બેંકનું મકાન છે, એની ઉપર આવી જઈ અને લોકો બચી શકે.
મિહિરભાઈ, આ તમારી સંસ્થા જે રીતે કામ કરે છે એમાં તમે જે હમણાં કહ્યું એ પ્રમાણે આ રીતે બધું કરવું જોઈએ એવી સમજ જ્યારે પણ તમે લોકોને આપો છો ત્યારે ખરેખર લોકોનો પ્રતિભાવ મળે છે ખરો? કારણ કે ઘણીવાર એવું થાય છે કે તમે પહેલેથી કંઈક કહો ત્યારે લોકોને એની મહત્તા બહુ સમજાતી નથી.
મને તો એમ લાગે છે કે આપણા લોકો બહુ જ તૈયાર છે કુદરતી વ્યવસ્થા આપત્તિ સામે તૈયાર થવામાં. જો તમે ગુજરાતની વાત કરો તો અર્થક્વેક પછી તો ખાસ, પણ અર્થક્વેક પહેલા પણ 2001ના લોકોમાં હંમેશા તૈયારી બતાવી છે કે કઈ રીતે અમે અમારી જાનમાલની નુકસાની બચાવી શકીએ. એમને તમારે સમજાવવું પડે, એટલે તમે ફક્ત વૈજ્ઞાનિક ઢબે વાત કરો તો એ લોકોને કદાચ ગળે ઉતરવું જરા અઘરું પડે, પણ એમના જ્યાં ખરેખર હોનારત થઈ હોય એનો દાખલો લઈને વાત કરો. જેમ કે તમે શાળામાં જાઓ અને શાળાના જે વાલી હોય બાળકોને, એમને પૂછો કે તમને તમારા બાળકો વાલા છે કે નહીં, બધા વાલી કહેશે મારા બાળકો મને વાલા છે. પછી તમને પૂછો કે શાળામાં તમારે કુદરતી આપત્તિ સામેનું આયોજન થયું છે કે નહીં, તો વાલીને ખબર નહીં હોય. પછી તમે કહો કે કુંભકોણમમાં ફાયર ટ્રેજેડી થઈ, ત્યાંની સ્કૂલમાં આગ લાગીને 94 બાળકો બળીને મરી ગયા. પછી સુપ્રીમ કોર્ટનો નિયમ છે, કાયદો છે, એ લોકોએ રૂલિંગ આપ્યું છે કે દરેક શાળાએ કુદરતી આપત્તિ સામે વ્યવસ્થાપનનો પ્લાન બનાવી અને વાલી જોડે વહેંચવો જોઈએ. એટલે તરત વાલી કહે છે કે ના, આવો પ્લાન તો અમારી શાળામાં બનાવવો જોઈએ. શાળા સારી રીતે, શાળાના વાલીઓ સારી રીતે એકઠા થઈને આવો પ્લાન બનાવવા તૈયાર હોય છે. એટલે સમજાવીએ છીએ તો લોકો બહુ જ તૈયાર છે, એને માટે દોડાદોડી કરવા તૈયાર છે, પૈસા ખર્ચવા તૈયાર છે, સમય આપવા તૈયાર છે. એવો અમારો અનુભવ છે. ફક્ત ગુજરાતમાં નહીં પણ દેશના બીજા 35 જેટલા શહેરોમાં અમારો એ અનુભવ છે અને લગભગ 49 જેટલા જિલ્લાઓમાં જ્યાં રૂરલ વિસ્તાર છે, એટલી બધી આસાનીથી પહોંચી શકાતું નથી, ત્યાં પણ લોકોમાં એટલો જ ઉત્સાહ કુદરતી આફત સામે પહોંચવાનો છે. એનું એક કારણ છે કે તમે મીડિયાવાળા છો, કારણ કે જ્યારે કુદરતી આફત થાય છે ત્યારે એના વિશે એટલી વિગતવાર હવે માહિતી મીડિયામાં આવે છે કે લોકોને બરાબર ખ્યાલ આવે છે કે જો આપણે તૈયાર નહીં હોઈએ તો આવું આવું નુકસાન થઈ શકે એમ છે. એટલા માટે બહુ જ લોકોમાં તૈયારી અને માટેની છે, પણ એમને આપણે જાણકારી પહોંચાડી શકતા નથી.
Right.
Mihirbhai, thank you very much. ખૂબ સરસ માહિતી તમે આપી, ખૂબ ખૂબ આભાર આપનો.
એટલે
આપનો આભાર અને આપના દર્શકોને ખાસ પ્રણામ.
હા, એટલે રાજેન્દ્રભાઈ, એમણે જે વાત કરી એમાં એ પણ એક આવી સંસ્થા આપના જેવી ચલાવી રહ્યા છે.
જી,
એટલે એમણે કહેવાનો આશય એમ હતો કે એક ઓરિએન્ટેશન લોકોમાં થઈ ગયું છે અને તેઓ પ્રયત્ન કરે છે ઓલરેડી સંસ્થા દ્વારા. ચોમાસા પહેલાં તમારી સંસ્થા કોઈ ગામની કે કોઈ વિસ્તારની મુલાકાત લે ખરી, અથવા તમારા જેવી જે પણ સંસ્થા હોય તે, અને એક સાવચેતીના ભાગરૂપે આગળથી જણાવે કે તમારે આ રિસ્ક ફેક્ટર છે, જોખમનો ભય છે?
એટલે ચોમાસામાં ખાસ તો જે જ્યારે રિસ્ક ફેક્ટરની કે જોખમની વાત કરીએ છીએ તો મોટે ભાગે પૂરનું જોખમ સૌથી વધારે અમુક નીચાણવાળા પ્રદેશોમાં હોય છે.
હમ હમ બરાબર.
આ લેન્ડસ્લાઇડ જે આ થઈ એ પર્વતીય વિસ્તારોમાં થાય છે અને એટલે નક્કી જે સંસ્થાઓ જો આ ડિઝાસ્ટર માટેની તૈયારી ઉપર જો કામ કરતી હોય તો એ સ્પેસિફિક એરિયામાં એ જાતનું જાણકારી લઈ જવી જોઈએ.
ઓકે. હમ
કારણ કે આમાં સિમ્પલ નાના નાના ગામોમાં પણ તમે નાળા સાફ ના કર્યા હોય, પાણીને જવાનો રસ્તો હોય, એ જનરલી બધો કચરો, આખા વર્ષનો કચરો ભેગો થયો હોય, હવે રસ્તા નીચેની પાઇપ જ્યાંથી પણ પાણી જવાનો રસ્તો છે એ જો સાફ ના થાય તો પાણી બેકઅપ થાય અને ફ્લડિંગ થવાનું.
હમ.
એટલે ઘણી બધી વાર બહુ નાની નાની વસ્તુઓ છે કે જેને કારણે, જેની અવગણના કરવાને કારણે પછી બહુ એનું ભયાનક સ્વરૂપ થતું હોય છે.
એટલે થોડીક પ્રાથમિક માહિતી અને થોડીક પ્રાથમિક સુસજ્જતા, એનાથી ઘણું બધું ફાયદો થઈ શકે. મિત્રો, ખૂબ સરસ માહિતી મળી છે આપણને. અત્યારે સમય છે એક નાનકડા વિરામનો. આપ જોતા રહો DD Girnar.
આવો છો.